જુનાગઢ જીલ્લાના માંગરોળ શહેરમાં શ્રી મુક્તાનંદ બાપુના 67માં પ્રાગટ્ય દિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. શ્રી જીવસેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જય અંબે મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ચાપરાળા, ગૌ રક્ષા સેના માંગરોળ શહેર ભાજપ પરિવાર, માંગરોળ અર્બન હેલ્થ સેન્ટર માંગરોળ દ્વારા માંગરોળ મુકામે મુરલીધરવાડીમાં બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. દર વર્ષે 17/5ના દિવસે બ્લડ ડોનેશન કેમ્પનું સુંદર આયોજન થઈ રહ્યું છે. શ્રી મુક્તાનંદ બાપુના 67માં પ્રાગટ્ય દિને આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સવારે 8થી બપોરે 12 વાગ્યા સુધીમાં બ્લડ ડોનેશન કરનાર દાતાશ્રીઓએ બ્લડ ડોનેશન કર્યું. શ્રી રામ બ્લડ બેંક પોરબંદરનો સુંદર સહયોગ મળ્યો હતો. જય અંબે હોસ્પિટલ ચાપરાળમાં બધા રોગ માટે સારવાર થાય છે. ઓપરેશન થિયેટર, સીટી સ્કેન વગેરે જેવી અલગ અલગ સેવા ઉપલબ્ધ છે. ગૌશાળા તથા અન્ય સેવાકીય પ્રવૃત્તિઓ પણ થઈ રહી છે. આજે માંગરોળ મુકામે બ્લડ ડોનેશન કેમ્પમાં 70થી વધુ બ્લડ ડોનેશન દાતાઓએ બ્લડ ડોનેટ કર્યું. બધા દાતાઓને સર્ટિફિકેટ વગેરે આપવામાં આવ્યા હતા. અહેવાલ અલ્પેશ કગરાણા, માંગરોળ.
આજરોજ તારીખ 17/5/2025 ના રોજ પરમ પૂજ્ય શ્રી મુક્તાનંદ બાપુ ચાપરડા ના જન્મદિવસ નિમિત્તે દર વર્ષની જેમ આ વખતે પણ આપણે 17 મે સેવા દિવસ તરીકે ઉજવીએ છીએ. ગુજરાતના ગામડે ગામડે, શહેર શહેરમાં સેવાના કામ થાય છે. આજના દિવસે બ્લડ ડોનેશન કેમ્પ હોય છે. તેમજ માંગરોળમાં 17 મે આજના દિવસે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન જીવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ગૌરક્ષક સેના, માંગરોળ શહેર ભાજપ પરિવાર તેમજ અર્બન હેલ્થ સેન્ટર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ભવ્ય સફળતા મળેલી અને બ્લડ બેંકમાં શ્રી રામ બ્લડ બેંક પોરબંદરનો પણ સહયોગ મળેલો અને સંજીવની નેચર ફાઉન્ડેશન દ્વારા ચકલીના માળા તેમજ પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવેલું. તેમજ શિવમ ચક્ષુદાન આરેણા નાથાભાઈ નંદાણીયાની સંસ્થા દ્વારા ચક્ષુદાન, દેહદાન અને અંગદાનના સંકલ્પ પત્રો ભરવામાં આવેલા. બસ એવું આવ્યું. હે, 60-70 યુનિટ જેટલું આપણે ડોનેટ કરેલું છે આજના દિવસે મળેલું છે.
હું જય અંબે હોસ્પિટલ ચાપરડાથી આવું છું. મુક્તાનંદજી બાપુ સ્થાપિત જય અંબે હોસ્પિટલ છે. મારું નામ ધર્મેન્દ્રસિંહ બારડ. હું અહીંયા મેનેજમેન્ટમાં છું. અહીં લોકોને બ્લડ ડોનેટની જાગૃતિ માટે અને બ્લડ ડોનેટ માટે ઉત્સાહિત કરીએ છીએ કે આ બ્લડ તમારું છે, એ કોઈ પણ જરૂરિયાતવાળા વ્યક્તિ, ગવર્મેન્ટમાં જતા દર્દીઓ તથા આપણા સૈનિકો જેને બ્લડની સખ્ત જરૂરત હોય એના માટે આ બધી અવારનવાર કેમ્પ કરવામાં આવે છે. થેલેસેમિયાના બાળકોને જરૂર પડતી હોય, કોઈ એવું એમરજન્સી એક્સિડન્ટ હોય તો એમાં પણ બ્લડની જરૂર પડતી હોય તો બધાને ખાસ વિનંતી કરવામાં આવે છે કે વધુમાં વધુ બ્લડ ડોનેટ કેમ્પ થાય અને વધુમાં વધુ યુનિટ થાય, જેથી લોકોને જે અત્યારે બ્લડની અછત છે તેમાં આપણે પહોંચી વળીએ અને આપણું લોહીનું ટીપું બીજાને કોઈને ઉપયોગી થાય એ માટે ખાસ વિનંતી કરીએ છીએ. હરિઓમ.